નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અત્યારે ઉનાળો ચરમસીમા ઉપર ચાલી રહ્યો છે અને ગરમીનો પારો લગભગ સવારના 10 વાગ્યાથી જ ખૂબ જ ઊંચો ચડી જતો હોય છે અને માણસો તો ઠીક, પણ પશુ પંખીઓ અને મૂંગા જાનવરો પણ આ ગરમીથી બાકાત નથી. અત્યારે પાનખરની ઋતુ હોવાથી જંગલની અંદર જંગલો ઉપર એકદમ સૂકું જોવા મળી રહ્યું છે અને ક્યાંય પણ ઠંડક પણ જોવા મળતી નથી. ત્યારે પાવાગઢના જંગલની અંદર જે વાનરો હનુમાન બંદર જોવા મળે છે, એમને ખાવા માટે ઘણી તકલીફ પડતી હોય છે. ત્યારે ઘોઘંબા તાલુકાના ભિલોડ ગામના યુવાન કલ્પેશભાઈ રાઠવાએ પાવાગઢ ખાતે બુઢિયા દરવાજાથી નીચે જે વિસામો છે ત્યાં જંગલની અંદર જઈ અને આ વાનરો માટે ખાવાની વ્યવસ્થા કરી હતી. આ સેવાભાવી યુવાનને જોઈ અને વાનરો તેની આગળ પાછળ ફરતા નજરે પડ્યા હતા. આ યુવાન આવી જ રીતે વાનરોની સેવા કરી અને ખૂબ જ સારું કામ કરી રહ્યો છે, તો એને આપણે પ્રોત્સાહન પણ આપવું જોઈએ. આ આપણે દ્રશ્યોની અંદર જોઈ રહ્યા છે કે કેવી રીતે આ વાનરો એ આ યુવાનની આગળ પાછળ ખોરાક માટે ફરતા નજરે પડે છે. એના ઉપરથી આપણને ખ્યાલ આવે છે. ખાસ કરીને સરકાર દ્વારા પણ આવા ઉનાળાની કાળઝાળ ગરમીની અંદર આમ તો વ્યવસ્થા કરવામાં આવે છે, ઠેર ઠેર હવાડા પણ બનાવવામાં આવે છે પાણી પીવા માટે, પણ વધુ વિશેષ કાળજી પશુ પ્રેમીઓ દ્વારા, જીવ દયા પ્રેમીઓ દ્વારા રાખવામાં આવે એવી પણ માંગણી કરવામાં આવી છે. ત્યારે ખાસ એક લાઇક આપણા ઘોઘંબા તાલુકાના ગૌરવ સમાના સેવાભાવી યુવાન કલ્પેશભાઈ રાઠવા માટે પણ કરજો અને વિડીયોને ખાસ કરીને શેર કરજો.